નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચારોની સાથે હું છું જિજ્ઞાસા. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું. પ્રદેશ ભાજપને લઈને સૌથી મોટા સમાચાર, અંતે ગુજરાત ભાજપને હવે નવા પ્રદેશ પ્રમુખ મળશે. ચાર ઓક્ટોબરે મતદાન થશે, મતગણતરી હાથ ધરાશે. બસો ઓગણત્રીસ મતદારોના નામ ચૂંટણી માટે જાહેર કરાયા છે. પાર્ટીના બંધારણ મુજબ મતદારોના નામ જાહેર કરાયા છે. લોકસભા અને રાજ્યસભાના સભ્યો પૈકી દસ ટકા મતદાર બનશે. વિધાનસભાના ધારાસભ્યો પૈકી દસ ટકા સભ્યો મતદાર બનશે. ચૂંટણી અધિકારી કે લક્ષ્મણ અને ભૂપેન્દ્ર યાદવ ગુજરાત આવશે. જો કે એક જ ફોર્મ ભરાશે તો પ્રદેશ પ્રમુખ બિનહરીફ જાહેર થશે. સંભવિત પ્રદેશ પ્રમુખના એક જ ઉમેદવાર કાલે ફોર્મ ભરશે. પ્રદેશ ભાજપના નવા સુકાની અંગે ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. Gujarat First પાસે ચૂંટણી પૂર્વે એક મહત્વની માહિતી સામે આવી રહી છે. આ મોટા સમાચાર, કાલે ચૂંટણી પ્રક્રિયામાં એક જ ફોર્મ ભરાવવાની સંભાવના છે. પ્રદેશ ભાજપના નવા સુકાની કાલે જ નક્કી થઈ જશે. બીજું કોઈ ફોર્મ ન ભરાય તો બિનહરીફ થવાની સંભાવના છે. સૂત્રો અનુસાર નવા સુકાની બિનહરીફ થવાના ચાન્સ વધુ જોવા મળી રહ્યા છે. ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, આવતીકાલે ફોર્મ ભરાવાનું છે, પરંતુ એક જ ફોર્મ ભરાશે અને બિનહરીફ થાય એવી શક્યતાઓ વધારે છે.
બિલકુલ, આમ તો ભાજપનું જે બંધારણ છે એ બધું કહે છે કે ચૂંટણી પ્રક્રિયા થવી જોઈએ, તમામ આખી પ્રક્રિયા થવી જોઈએ, પરંતુ હવે અત્યારે એક્સક્લુઝિવ માહિતી એ છે, સૂત્રો તરફથી આ વિગતે એમને મળી છે અને કહેવાય રહ્યું છે કે આવતીકાલે ચોક્કસથી ફોર્મ ભરવા માટેનો દિવસ છે. બે કલાકનો સમયગાળો આપવામાં આવ્યો અને કહેવામાં આવ્યું ગુજરાત ભાજપમાંથી કે જેને પણ પ્રદેશ પ્રમુખ બનવું હોય એ ઉમેદવારી કરે અને પછી મતદાનની પ્રક્રિયા હાથ ધરાય. પરંતુ હવે વિગત એ છે, મોટો ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવ્યો છે અને હમણાં જ એક કલાક પહેલા જ મેં જે વિગત આપી હતી હવે થોડી થોડી કન્ફર્મ પણ થઈ રહી છે કે આવતીકાલે ફક્ત એક જ ફોર્મ ભરાવશે. જી હા, ગુજરાત પ્રદેશના ભાજપ પ્રમુખ પદ માટે ફક્ત એક જ ફોર્મ ભરાય અને જો એક ફોર્મ ભરાય એનો મતલબ કે ચૂંટણી બિનહરીફ થાય. અને પછી જે કહેવામાં આવ્યું એટલે કે એવું પણ કહી શકાય કે ચૂંટણી પ્રક્રિયા પણ અમે કરી હતી અને કોઈ મતદાનની પ્રક્રિયા પણ આમાં ન થઈ એવું થઈ શકે. એનો મતલબ કે આવતીકાલે જે એક નામ નક્કી થઈ ચૂક્યું છે એ જે વ્યક્તિ એ ત્યાં ગાંધીનગરમાં અગિયાર વાગે પહોંચશે અને પછી ફોર્મ ભરશે અને પછી જ્યારે ફોર્મ ભરવાનો સમય પૂર્ણ થાય અને કહેવામાં આવે કે એક જ ફોર્મ ભરાયું છે એટલે પછી પછી એ ઉમેદવાર બિનહરીફ જાહેર થાય છે. અને એટલે કે આવતીકાલે કદાચ
તો બીજું કોઈ ફોર્મ ન ભરાય તો ચૂંટણી બિનહરીફ થવાની સંભાવના છે. સૂત્રો અનુસાર નવા સુકાની બિનહરીફ થવાના ચાન્સ અત્યારે વધુ જોવા મળી રહ્યા છે. કાલે ચૂંટણી પ્રક્રિયામાં એક જ ફોર્મ ભરાવાની સંભાવના છે. Gujarat First પાસે ચૂંટણી પૂર્વે આ માહિતી મળી રહી છે. પ્રદેશ ભાજપના નવા સુકાની અંગે ચર્ચાઓ જોરશોરથી થઈ રહી છે. કહેવામાં આવ્યું છે કે જે પણ આમાં ઉમેદવારી કરાવવા માંગે છે આવતીકાલે ફોર્મ ભરી શકે છે, પરંતુ એવા સમાચાર છે કે આમાં એક જ ફોર્મ ભરવામાં આવશે તેવી સંભાવના વધુ છે, જેના કારણે કોઈ પણ પ્રકારના મતદાનની જરૂર ન પડે અને બિનહરીફ વરણી થઈ શકે એવી શક્યતાઓ અત્યારે વધારે જોવા મળી રહી છે. આવતીકાલે જ કદાચ નક્કી થઈ જશે પ્રદેશ ભાજપના નવા સુકાની કોણ, કારણ કે જો એક જ ઉમેદવારી ફોર્મ ભરાય છે તો પછી બિનહરીફ થશે, બીજું કોઈ ફોર્મ ન ભરાય તો બિનહરીફ થવાની સંભાવના વધારે જોવા મળી રહી છે. સૂત્રો અનુસાર નવા સુકાની બિનહરીફ થવાના ચાન્સ વધુ છે. જી વિકાસ.
બિલકુલ જિજ્ઞાસા, એટલે કે ભલે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ માટે આખો ચૂંટણી કાર્યક્રમ જાહેર થયો હોય, પરંતુ આખે આખી આ જે રૂપરેખા છે એ ફક્ત ઔપચારિકતા પણ રહી શકે છે. સૂત્રો આ જાણકારી આપી રહ્યા છે કે આવતીકાલે જેને કહેવામાં આવી રહ્યું છે એ ઉમેદવાર ત્યાં ગાંધીનગર પહોંચશે, ફોર્મ ભરશે અને પછી એક જ ઉમેદવાર હોવાથી બિનહરીફ જાહેર પણ થઈ શકે છે. બીજી શક્યતા એ પણ છે કે કદાચ માની લો બે થી ત્રણ ઉમેદવાર ફોર્મ ભરે, પરંતુ ફોર્મ ચકાસણીમાં કદાચ એમનું ફોર્મ કેન્સલ પણ થઈ જાય અને પછી કહેવામાં આવે કે હવે એક જ વ્યક્તિ રહ્યા છે એટલા માટે એમને પ્રદેશ અધ્યક્ષ તરીકે જાહેર કરવામાં આવે છે. આ બીજી શક્યતા રહેલી છે. ત્રીજી શક્યતા એ પણ છે કે ચલો માની લો બધા ફોર્મ ભરવામાં આવે અને પછી મત ગણતરી એટલે કે મતદાનની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવે, આ શક્યતા છે. પરંતુ પહેલી શક્યતા અત્યારે વધારે એ છે કે ફક્ત એક જ ફોર્મ ભરાય અને પછી એ નિર્વિઘ્ન એ પ્રદેશ અધ્યક્ષ તરીકે જાહેર થઈ શકે છે. એટલે કે આવનારા જે બે દિવસ છે એ ગુજરાતના રાજકારણમાં ખૂબ જ મહત્વના રહેવાના છે. બે હજાર સત્યાવીસ માટેના પણ આ સોગટા ગોઠવાઈ રહ્યા છે અને સૌ પ્રથમ અગ્નિ પરીક્ષા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ થવાની છે. આમ આદમી પાર્ટી પોતાની તૈયારી કરી રહી છે, ગુજરાત કોંગ્રેસ પણ તૈયારી કરી રહી છે અને હવે ગુજરાત ભાજપને જ્યારે નવા સુકાની મળશે એ ઘણા બધા પડકાર લઈને આવવાના છે, ઘણી બધી એમને અગ્નિ પરીક્ષા પણ આપવી પડશે. પરંતુ એ ગુજરાત ભાજપની જવાબદારી કોને સોંપવામાં આવી એ પણ આપણે જોઈએ છીએ કે દિલ્હીથી આ બધું નક્કી થતું હોય છે. હાઈકમાન્ડ જે કહે એ પ્રમાણે જ અહીંયા નિર્ણય લેવામાં આવતો હોય છે. હવે એ કયા વ્યક્તિઓ છે જેમને ફોર્મ ભરવાનું કહેવામાં આવ્યું છે એ ખૂબ જ મહત્વનું રહેશે. બીજી સૌથી મહત્વની બાબત, હમણાં જ આપણે બનાસ ડેરીનું જો ઉદાહરણ લઈએ, સોળ બેઠક પર અહીંયા જ્યારે એ ડિરેક્ટર માટે ફોર્મ ભરવાના હતા, ઘણી બધી બેઠકો પહેલાથી દસ જેટલી બિનહરીફ થઈ ગઈ અને પછી જ્યારે ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ આવ્યો ત્યારે પણ ઘણા બધા લોકોએ ફોર્મ ખેંચી લીધા અને ફક્ત એક જ બેઠક પર ત્યાં ચૂંટણી થવાની છે. એટલે કે અહીંયા પણ એવું થઈ શકે. માની લો આવતીકાલે ઘણા બધા લોકો અહીંયા ફોર્મ ભરવા માટે આવ્યા, પછી જે ફોર્મ ખેંચવાનો જે સમયગાળો છે એમાં પણ ઘણા બધા લોકો ફોર્મ પરત ખેંચી પણ શકે છે.
આવી ઘણી બધી શક્યતાઓ છે, પરંતુ એવું લાગી રહ્યું છે કે એક નામ ચોક્કસથી નક્કી થઈ ગયું છે અને સૌની એમાં સહમતિ પણ હશે જ, કારણ કે જો દિલ્હીથી નિર્ણય લેવામાં આવ્યો હોય તો પછી એમાં કોઈ ક્યારે ફેરફાર થતો જ નથી અને સૌ કોઈ વધાવી લેતા હોય છે. હવે આવતીકાલે શું ઘટનાક્રમ થાય છે એના પર પણ નજર રહેશે. અમારી સાથે ધર્મેશ વેદ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, એક એવી ચર્ચા ચાલી રહી છે કે ફક્ત એક જ ફોર્મ ભરાય અને પછી એને બિનહરીફ જાહેર કરી દેવામાં આવે. બીજી શક્યતા એ પણ છે કે ચલો માની લો ત્રણ થી ચાર લોકો ફોર્મ ભરે તો પછી કાં તો એ લોકોના ફોર્મ રિજેક્ટ થઈ જાય, કાં તો પછી એમના ફોર્મ પરત પણ ખેંચી લે, એ લોકો પરત ખેંચી લે તો પણ બિનહરીફ થઈ જાય. શું એની શક્યતા છે?
વિકાસ, અત્યારે જે માહિતી મળી રહી છે, મોટે ભાગે ઓબીસી ઉપર ભાજપનો કળશ ઢોળાય છે, પ્રદેશ ભાજપ પ્રમુખનો ઓબીસી. બીજી વાત તમે જે કરી કે ત્રણ ચાર ફોર્મ ભરાય, આ એક સંગઠન પર્વનો એક આ વખતે ભાગ આ ચૂંટણી રીતે આવ્યો છે. પરંતુ જ્યાં સુધી અત્યારે આપણી પાસે જે માહિતી છે, એક જ ફોર્મ ભરાશે અને બિનહરીફ ફોર્મ ભરાય એવી આખી રણનીતિ તૈયાર કરવામાં આવી છે. અને છેલ્લા કેટલાય આમ તો મહિનાઓથી મંત્રીમંડળ વિસ્તરણ હોય, પ્રદેશ પ્રમુખની વાત ચાલતી હતી, પણ એ લગનિયા એ મુહૂર્ત આવી ગયા એટલે વરરાજાને માટે કાલે એક જ ફોર્મ ભરાય એવું દેખાઈ રહ્યું છે. બીજી રણનીતિ આપણી પાસે જે વિશ્વાસપાત્ર સૂત્રો જણાવી રહ્યા છે, ઓબીસી, કારણ કે ભાજપમાં એવું કહેવાય છે કે જે નામ નક્કી હોય એ કદાચ નથી હોતું. આવા ભૂતકાળમાં ઉમેદવારથી માંડીને અન્ય દાખલા બન્યા છે, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, ઓબીસી વર્ગનો ચહેરો આવી રહ્યો છે. ત્રણ ચાર નામો છે, પણ એમાં જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી આગળ છે. પરંતુ અત્યારે જે જોવાનું એ રહે છે કે જે ચોવીસ અડતાલીસ કલાકનો જે ક્રમ છે એ સંગઠન પર્વનો ક્રમ હોય એ રીતે કમલમમાં ત્યાં ધમધમાટ છે, મંડપો બંધાઈ રહ્યા છે. એનો મતલબ એ છે કે બિનહરીફ થશે અને પ્રદેશ પ્રમુખ નક્કી થશે.
બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. તો હવે ભાજપના જે નવા સુકાની છે, ભલે એમણે ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો, પરંતુ આ નવા સુકાની બિનહરીફ જાહેર થઈ જાય તેની પૂરેપૂરી શક્યતા અત્યારે છે. અત્યારે એ સૂત્રો અત્યારે જાણકારી આપી રહ્યા છે કે ફક્ત એક જ ફોર્મ ભરવામાં આવશે અને પછી એને જાહેર કરવામાં આવશે કે આ નવા પ્રદેશ અધ્યક્ષ છે. સાથે સાથે હવે હવે ધીમે ધીમે ઘણા બધા નામની ચર્ચા પણ શરૂ થઈ ચૂકી છે કે શું આ વખતે મધ્ય ગુજરાતને મોકો મળવાનો છે કે પછી ફરી એકવાર દક્ષિણ ગુજરાતને મોકો મળશે કે સૌરાષ્ટ્રને કે પછી કચ્છને.
જી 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 બિલકુલ, હા,
ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે કે ક્યાંથી આ વખતે નવા ભાજપ પ્રદેશ પ્રમુખ આવશે.
જી જી જી
અગાઉ જીતુ વાઘાણી હતા, સૌરાષ્ટ્રને મોકો આપવામાં આવ્યો, પછી સી આર પાટીલ સાહેબ આવ્યા તો દક્ષિણ ગુજરાતને મોકો મળ્યો. શું આ વખતે મધ્ય ગુજરાતને મોકો મળવા જઈ રહ્યો છે? એક મોટો સવાલ. અને હમણાં પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહ, આ બંનેની બેઠકો, એની મુલાકાતો, એમના સ્થળ તમે જોઈ લો તો પછી એનાથી તમે એ આકલન કરી શકો છો કે કયાથી પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે, કોની સાથે મીટિંગ થાય છે, કોની સાથે વાર્તાલાપ કરવામાં આવે છે. એનાથી ઘણા બધા સમીકરણ રચવામાં આવી રહ્યા છે. અહીંયા સૌથી મોટો પડકાર એ પણ છે કે એક બાદ એક હવે
જી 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 વિકાસ, આપ જોડાયેલા રહેશો. ગાંધીનગરથી પણ સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, ભાજપ પ્રદેશ પ્રમુખ નવા મળવા જઈ રહ્યા છે અને આવતીકાલે ફોર્મ ભરાવાની પ્રક્રિયા છે, પરંતુ સૂત્રો એવું કહી રહ્યા છે કે એક જ ફોર્મ ભરાશે. આપની પાસે શું વધુ વિગતો છે?
જી, જરૂરથી, કારણ કે સંગઠન પર્વની અંદર અન્ય જે રાજ્યોની અંદર પ્રદેશ પ્રમુખોની ચૂંટણીઓ થઈ છે ત્યાં એક પ્રકારની પેટર્ન રહી છે. જરૂરથી તેમને પણ ગુજરાતની જેમ ઉમેદવારી ફોર્મ ભરાવવા માટેની, ત્યારબાદ મતદાન અને મતદાન ચકાસણી બાદ પરિણામ માટેની જે સમગ્ર શેડ્યુલ જે છે તે જાહેર કર્યો છે. પરંતુ આ શેડ્યુલ જે છે તે માત્ર ઔપચારિકતા હોય છે. એ પ્રકારનું માનવામાં આવી રહ્યું છે કે જેમને સૂચના પ્રદેશ પ્રમુખ બનાવવા માટેની મળી હશે તેવા એકમાત્ર એક જ ઉમેદવાર આવતીકાલે આ ઉમેદવારી ફોર્મ ભરશે અને ત્યારબાદ શનિવારે ચાર ઓક્ટોબરે જે મતદાન અને પરિણામનો દિવસ રાખવામાં આવ્યો છે ત્યારે સર્વસંમતિ સાથે સૌની હાજરીની અંદર આ ઉમેદવાર જે છે તેનું પ્રદેશ પ્રમુખ તરીકેની નિયુક્તિ માટેનું નામ જાહેર કરવામાં આવશે. આ પ્રકારની અન્ય રાજ્યોની અંદર પેટર્ન રહી છે અને તે જ પેટર્ન ગુજરાતની અંદર પણ અનુસરવામાં આવશે તે પ્રકારની શક્યતા જોવાઈ રહી છે. આ પહેલા એ પ્રકારની સિસ્ટમ હતી કે રાષ્ટ્રીય ભાજપ તરફથી નામો સાથેનું એક લેટર જે છે તે ઇસ્યુ થતો હતો પ્રદેશ પ્રમુખની નિયુક્તિ માટેનો, પરંતુ આ વર્ષે જે પ્રકારે સંગઠન પર્વની સમગ્ર પ્રક્રિયા અનુસરવામાં આવી છે, જેમાં મંડળથી લઈને જિલ્લા, તાલુકા અને શહેર પ્રમુખ સુધી તમામે આ પ્રકારની પ્રોસેસ અનુસરી છે, તો સ્વાભાવિક છે કે તેનું ઉપરી પદ જે પ્રદેશ પ્રમુખનું છે તેને પણ આ પ્રોસેસમાંથી પસાર થવું પડશે. પરંતુ સ્વાભાવિક છે, આપે જે પ્રકારે કહ્યું તેમ આવતીકાલે માત્ર એ જ ઉમેદવારી ફોર્મ ભરશે કે જેને પ્રદેશ પ્રમુખ બનવા માટેની સૂચના આપી છે. આ સિવાય અન્ય કોઈ ઉમેદવારી ફોર્મ નહીં ભરાય અને તેને લઈને ચાર તારીખે મતદાન નહીં, ન તો મતગણતરી, સીધી જ સર્વસંમતિ સાથે પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવશે. સંભવિત રીતે આવતીકાલે જ એ પ્રકારની હિન્ટ મળી જશે અથવા તો નામ સામે આવી જશે કે જેમને ઉમેદવારી ફોર્મ ભર્યું છે. બીજું, જે નામો ચર્ચાઈ રહ્યા છે, પ્રદેશ પ્રમુખ ગુજરાતનું સૌથી મોટું પદ છે, તેના માટે અનેક નામો જે છે તે હાલ ચર્ચાઈ રહ્યા છે અને ખાસ નામો માટે પણ જ્ઞાતિગત સમીકરણો હોય, વિસ્તારગત સમીકરણો હોય તે પણ ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે, કારણ કે આ પ્રદેશ પ્રમુખ જે પણ બનશે તેને ટૂંક સમયની અંદર જ, લગભગ બે થી ત્રણ મહિનાની અંદર જ ગુજરાતની લગભગ સિત્તેર ટકા વસ્તી આવરી લે છે, સિત્તેર ટકા વિસ્તાર આવરી લેવાય છે તેવી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થવાની છે. નગરપાલિકાઓ, કોર્પોરેશન, મ્યુનિસિપાલિટીઝની આ ચૂંટણીઓ છે કે જે નવા પ્રદેશ પ્રમુખ જે પણ બનશે તેના માટે આ લિટમસ ટેસ્ટ સમાન બનવાની છે અને તેને લઈને અનેક નામો જે છે તે અત્યારે હાલ સામે આવી રહ્યા છે. જ્ઞાતિગત સમીકરણને પણ ધ્યાનમાં રાખવામાં આવશે જે પણ નવા પ્રદેશ પ્રમુખ બનશે, વિસ્તારગત સમીકરણને પણ ધ્યાનમાં રાખવામાં આવશે જે નવા પ્રદેશ પ્રમુખ બનશે અને તેને લઈને અટકળોનો દોર છે. જે નામો સામે આવી રહ્યા છે તેમાં સૌથી વધુ સૌથી મોખરે નામ જે છે તે જગદીશ વિશ્વકર્માનું છે. જગદીશ વિશ્વકર્મા અમદાવાદ શહેરના પૂર્વ શહેર પ્રમુખ રહી ચૂક્યા છે, હાલ રાજ્ય સરકારના સહકાર મંત્રી છે, ઓબીસીનો ચહેરો છે, તેને લઈને તેઓ પ્રબળ દાવેદાર હોય તે પ્રકારનું પણ માનવા મનાઈ રહ્યું છે. એક પેટર્ન અને શક્યતા એ પણ રહી છે કે જે પણ પ્રદેશ પ્રમુખ ગુજરાત ભાજપના બનતા હોય છે તે યા તો સાંસદ હોય છે અથવા ધારાસભ્ય હોય છે. અત્યાર સુધીની આ એક પેટર્ન પણ ગુજરાત ભાજપ દ્વારા અનુસરવામાં આવી છે. ચાહે આરસી ફળદુની વાત હોય, જીતુ વાઘાણીની વાત હોય, ત્યારબાદ વિજય રૂપાણી પણ થોડા સમય માટે પ્રદેશ પ્રમુખ બન્યા હતા તે હોય અથવા સી આર પાટીલ હોય, આ તમામ એવા નામો છે કે જે કાં તો ધારાસભ્ય હતા અથવા તો રાજ્યસભા કે લોકસભાના સાંસદ હતા અને તેમને જ પ્રદેશ પ્રમુખ બનાવવામાં એટલા માટે આવતા હોય છે કારણ કે જ્યારે પણ પ્રધાનમંત્રીનો કે અન્ય કોઈ કાર્યક્રમ હોય છે ત્યારે હોદ્દાની રૂએ તેઓ બંધારણીય હોદ્દા, ધારાસભ્ય કે પછી સાંસદ, તે બંધારણીય હોદ્દાના રૂએ તેઓ સ્ટેજ શેરિંગ કરી શકે પ્રધાનમંત્રીના કાર્યક્રમની અંદર. આ એક તર્ક પણ આપવામાં આવતો હોય છે અને તેને લઈને એ પણ અટકળ તે જ છે કે ગુજરાતની એકસો બ્યાસી ધારાસભ્યો પૈકીના ગુજરાતના જે એકસો સડસઠ જેટલા ગુજરાત ભાજપના ધારાસભ્યો છે તે પૈકીનું કોઈ પ્રદેશ પ્રમુખ હોઈ શકે અથવા તો છવ્વીસ લોકસભા અને અન્ય રાજ્યસભાના જે સાંસદો છે તે પૈકીનું કોઈ એક નામ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ માટે હોઈ શકે છે. અને તે નામો પૈકીના કોણ હોઈ શકે તો તેમાં સૌથી પ્રબળ નામ જે છે તે જગદીશ વિશ્વકર્મા.
અને તો બીજા એક મોટા સમાચાર મળી રહ્યા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીનું નોટિફિકેશન જાહેર થયું છે. ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી ચાર ઓક્ટોબરે યોજાશે. ચાર ઓક્ટોબરે મતદાન અને મતગણતરી હાથ ધરાશે. ત્રણ ઓક્ટોબરે ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પણ કાલે ત્રણ ઓક્ટોબરે હાથ ધરાશે. ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા પણ કાલે જ ત્રણ ઓક્ટોબરે જ રહેશે. ચોથી તારીખે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ચોથી તારીખે જ મતગણતરી અને જાહેરાત પણ કરી દેવામાં આવશે. ભાજપ પ્રદેશ પ્રમુખ નવા મળવા જઈ રહ્યા છે. આવતીકાલે ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાશે. ફોર્મ ચકાસણીની પ્રક્રિયા પણ આવતીકાલે જ હાથ ધરાશે અને ચાર તારીખે મતદાન થશે તેમજ મતગણતરી પણ ચાર ઓક્ટોબરે જ હાથ ધરાશે. ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાયેલા છે. વિકાસ, ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળવા જઈ રહ્યા છે. આવતીકાલે જ ફોર્મ ભરવાની પ્રક્રિયા, ફોર્મ ચકાસણીની પણ પ્રક્રિયા.
બિલકુલ, ઘણા લાંબા સમય બાદ આવું જોવા મળી રહ્યું છે કે ભાજપે પોતાના બંધારણ અનુસાર આવી ચૂંટણી પ્રક્રિયા જાહેર કરી અને એક પ્રકારની પ્રક્રિયા થશે કે ભાઈ મતદાન પણ થશે બધી એક વિગત પ્રમાણે તમામ પ્રક્રિયાને અનુસરવામાં આવશે. પરંતુ હવે લાગે એવું રહ્યું છે કે ફક્ત એક જ ફોર્મ ભરવામાં આવશે. પરંતુ હવે સવાલ એ નથી, સવાલ એ છે કે કોણ ફોર્મ ભરવા જવાના છે અને કયા કયા એવા સંભવિત ઉમેદવારો છે કે જે નવા સુકાની બની શકે છે ગુજરાત ભાજપના. ગુજરાત ભાજપની હવે સુકાન કોણ સંભાળશે સિંહાસન પર? કારણ કે ગુજરાત ભાજપ સંગઠનનું સૌથી મોટું આ પદ છે, જેની જવાબદારી આખરે કોને મળવા જઈ રહી છે, એક અત્યારનો યક્ષ પ્રશ્ન છે. અને જે વિગતો મળી રહી છે કે કોના કોના નામ ચાલી રહ્યા છે. જગદીશ વિશ્વકર્મા, ત્યાંથી ગાંધીનગરમાંથી જ આ નામ ચર્ચાઈ રહ્યું છે કે એમને તક મળી શકે છે. સાથે સાથે મયંકભાઈનું નામ ચાલી રહ્યું છે, દેવુસિંહનું નામ પણ ચાલી રહ્યું છે, જેબલિયા સાહેબનું નામ ચાલી રહ્યું છે. ઘણા બધા નામ આમાં ચર્ચામાં છે. હવે એમાંથી કોના પર કળશ ઠોળવવામાં આવે છે એક મોટો અહીંયા સવાલ છે. અને એક અત્યારે એ વિગત પણ આપી દઉં કે આ ફક્ત ને ફક્ત ઔપચારિકતા છે આ મતદાન પ્રક્રિયાની. કદાચ કદાચ હાઈકમાન્ડે નક્કી પણ કરી નાખ્યું છે, કારણ કે તમે જુઓ છેલ્લા એક મહિનાથી પ્રધાનમંત્રી મોદી હોય કે પછી ગૃહમંત્રી અમિત શાહ, એમની બેક ટુ બેક બેઠકો થતી રહે છે, એમની મુલાકાત થતી રહે છે. અને પછી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ દિલ્હી જઈને આવ્યા હતા અને એમની અનેક મહત્વની મુલાકાત થઈ. તેનો મતલબ કે આ બધું નક્કી તો થઈ ગયું છે, હવે ફક્ત ઔપચારિકતા છે. ચોવીસ થી અડતાલીસ કલાકનો સમયગાળો બાકી છે જ્યારે એ જાહેર થઈ જશે કે ગુજરાત ભાજપની કમાન આખરે કોણ સંભાળશે. બીજી સૌથી મહત્વની બાબત એ કે કોંગ્રેસ હંમેશાથી કહેતી આવી છે કે અમે તો જો તમામ પ્રક્રિયા પૂર્ણ પણ કરી, ઉમેદવારો પણ બોલાવ્યા હતા અને પછી પ્રક્રિયા થઈ અને હવે ભાજપ પણ એ દિશામાં જઈ રહી છે. અને બીજી મહત્વની બાબત, કોંગ્રેસ એમ પણ કહે છે કે અમે તો પહેલાથી જાહેર કરી નાખ્યું, તમે વિલંબ એટલા માટે કરો છો કારણ કે અહીંયા જૂથબંધી છે. ઘણા બધા પડકારો છે, ઘણી બધી સમસ્યા પણ છે. કોનું નામ સામે આવ્યું છે એ જોવાનું રહેશે. સહયોગી વિજય પણ અમારી સાથે જોડાશે, એમની સાથે પણ સંવાદ કરીશું. વિજય, હવે ફક્ત એક ઔપચારિકતા રહી ગઈ છે કે કોણ કાલે ફોર્મ ભરવા જવાનું છે. સૌથી મોટો સવાલ કે કયા કયા ઉમેદવારો અહીંયા પહોંચી શકે છે ગાંધીનગર કમલમ કાર્યાલય?
ઉમેદવાર ગાંધીનગર પહોંચી ગયા છે, કમલમમાં આંટો પણ મારી આવ્યા છે, કારણ કે મંડપ બંધાઈ રહ્યો છે એટલે બધું જ નિશ્ચિત છે, નક્કી છે, સંપૂર્ણ તૈયારી છે. પરંતુ જેની આતુરતાથી રાહ હતી કે આખરે કોણ બનશે પ્રદેશ ભાજપના નવા સુકાની, એની જે સત્તાવાર રીતે જે ઔપચારિક જાહેરાત હતી એ થઈ ચૂકી છે. તેની અંદર જે સમયગાળો અપાયો છે એના આધાર પર આવતીકાલે જ લગભગ ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે હવે કોણ ગુજરાત ભાજપને આગામી સમય સુધી સંભાળવા જઈ રહ્યું છે. જો કે અગત્યની વાત એ છે કે જે દર વખતે એક જ્ઞાતિગત સમીકરણના આધાર પર જે પ્રકારે ગુજરાતની રાજનીતિને આંકવામાં આવે છે કે મુખ્યમંત્રી આ હોય તો પ્રદેશ કે સંગઠનની અંદર આ વ્યક્તિને વધુ કે આ જ્ઞાતિને વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે ભાજપ તરફથી, આ એક સમીકરણો સાધવાનો એક પ્રયાસ હોય છે અને એ પ્રયાસ એટલા માટે અત્યંત આવશ્યક છે કારણ કે ટૂંક જ સમયમાં ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર નવી બનેલી મહાનગરપાલિકાઓ હોય કે જૂની જે નગરપાલિકાઓ છે, તાલુકા પંચાયતો છે, જિલ્લા પંચાયતો છે, આ બધાની જે ચૂંટણીઓ, જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે.
જી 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 વિજય, આપની પાસે ફરીથી આવું છું. નિકુંજ આપણી સાથે ગાંધીનગરથી જોડાયેલા છે. ગાંધીનગરથી શું સમાચાર નિકુંજ મળી રહ્યા છે? અનેક નામો અત્યારે ચર્ચામાં છે. જગદીશ વિશ્વકર્માની સાથે મયંક નાગ, દેવુસિંહ ચૌહાણ અને પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજાનું નામ પણ ચર્ચામાં છે. કોણ વધુ પ્રબળ દાવેદાર મનાઈ રહ્યું છે?
જી, ખાસ આ તમામ સંભવિત નામો છે, ચર્ચાતા નામો છે, પરંતુ એક હકીકત એ છે કે ભાજપ હંમેશાથી જ સરપ્રાઇઝ આપવા માટે ટેવાયેલું છે, હંમેશાથી જ શોક આપવા માટે ટેવાયેલું છે. તે શોક માત્ર મીડિયાકર્મી નહીં પરંતુ એ કાર્યકર્તાઓ માટે પણ હોય છે કે જેઓ જેનું નામ ન તો ચર્ચાતું હોય છે મીડિયાની અંદર, ન તો કાર્યકર્તાની અંદર, તે નામને મોટી જવાબદારી ભાજપ હંમેશાથી જ આપતું હોય છે. જ્ઞાતિગત સમીકરણ અને વિસ્તારગત સમીકરણ આ જરૂરથી ક્રાઇટેરિયા છે, પરંતુ જરૂરી નથી કે તેને જ ફોલો કરવામાં આવે, કારણ કે હાલના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નામ વખતે ન તો એ કોઈ જ્ઞાતિગત સમીકરણની અંદર ફિટ બેસે છે અને ન તો પ્રદેશ બાબતની જે સમીકરણ છે તેની અંદર ફિટ બેસે છે. છતાં પણ ગુજરાત ભાજપના સુકાનની જવાબદારી સી આર પાટીલને સોંપવામાં આવી હતી અને તે પણ એક સરપ્રાઇઝ એલિમેન્ટ હતું, એક ચોંકાવનારું એલિમેન્ટ હતું અને એક કહી શકાય તે પ્રકારની સૌને ચોંકાવી દે તે પ્રકારના પ્રદેશ પ્રમુખ તરીકેનું નામ હતું અને ખાસ કરી સક્સેસ નામ હતું, કારણ કે તેમને જે પ્રકારનું સંગઠન ચલાવ્યું છે તે કાબિલે તારીફ છે. અને આ જ પ્રકારની સ્થિતિ હવે નવા પ્રદેશ પ્રમુખના નામને લઈને પણ જોવાઈ રહી છે. સંભવિત રીતે તમામ નામો ચર્ચાઈ રહ્યા છે, પરંતુ ભાજપ ફરી એકવાર આવતીકાલે આ પ્રદેશ પ્રમુખના નામની અંદર સરપ્રાઇઝ આપી શકે તો તેમાં કોઈ નવાઈ નહીં, તેમાં કોઈ બેમત નહીં, કારણ કે આ પ્રકારની ભાજપની હંમેશાથી જ પેટર્ન રહી છે કે જે નામો ચર્ચાતા હોય છે તેનાથી ઉપર ઉઠીને જે નામ માર્કેટમાં પણ ન હોય, ચર્ચાયું પણ ના હોય, ન તો મીડિયાની અંદર કે ન તો સંગઠનની અંદર અથવા કાર્યકર્તાઓની અંદર, તેને પણ મોટું પદ આપવામાં આવતું હોય છે. તો એ શક્યતાને પણ નકારી ન શકાય, પરંતુ સંભવિત જે નામો આવી રહ્યા છે તેની અંદર જગદીશ વિશ્વકર્માનું નામ ચાલી રહ્યું છે. હાલના સહકાર મંત્રી તેઓ છે, અગાઉ અમદાવાદ શહેરના પૂર્વ શહેર પ્રમુખ તેઓ રહી ચૂક્યા છે. મયંક નાયકનું નામ આવી રહ્યું છે, ઓબીસી ચહેરો છે, રાજ્યસભાના તેઓ સાંસદ છે, ઉત્તર ગુજરાતથી તેઓ પ્રતિનિધિત્વ કરે છે, તેમના નામની પણ ચર્ચા છે. દેવુસિંહ ચૌહાણ પૂર્વ મંત્રી, ખાસ કરી મધ્ય ગુજરાતમાંથી તેઓ આવે છે અને ઓબીસી ચહેરા તરીકે તેને પ્રમોટ કરવામાં આવે તો નવાઈ નહીં, તે પ્રકારની પણ એક શક્યતા જોવાઈ રહી છે. પ્રદીપસિંહ જાડેજાનું નામ પણ હાલ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે લાંબા સમયથી તેઓ ન તો સરકાર અને ન તો સંગઠનની અંદર સક્રિય સ્વરૂપે નહોતા, પરંતુ સ્વદેશી અભિયાન અંતર્ગત તેમને જે પ્રકારની જવાબદારી આપવામાં આવી છે અને જો કાસ્ટ બેઝ એલિમેન્ટ પર પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખની નિયુક્તિની વાત આવે તો ક્ષત્રિય સમાજમાંથી પ્રદીપસિંહ જાડેજા જે છે તેઓ આવે છે. ભાજપની એ પ્રકારની ભૂતકાળની અંદર પેટર્ન રહી હતી કે મુખ્યમંત્રી પાટીદારમાંથી હોય તો પ્રદેશ સંગઠનનું સંગઠનનું સુકાન જે છે તે ક્ષત્રિયને સોંપવામાં આવતું હતું, ચાહે તે રાજેન્દ્રસિંહ રાણાની વાત હોય કે શંકરસિંહ વાઘેલાની વાત હોય. તો આ પ્રકારનું એક જ્ઞાતિગત એલિમેન્ટ પણ હોઈ શકે કે ક્ષત્રિય સમાજમાંથી ગુજરાત ભાજપનું પ્રતિનિધિત્વ આપવાનું હોય તો પ્રદીપસિંહ જાડેજા જે છે તે નામ તેમાં બંધ બેસતું બેસે તે પ્રકારની એક શક્યતા જોવામાં આવી રહી છે. એક નામ લાંબા સમયથી ચર્ચાઈ રહ્યું છે ને તે છે અર્જુનસિંહ ચૌહાણ. મહેમદાબાદના ધારાસભ્ય છે અને પૂર્વ તેઓ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે અને સંઘ સાથે ખૂબ જ નજીકનો તેઓ નાતો ધરાવે છે, ગરોબો ધરાવે છે. તો અર્જુનસિંહ ચૌહાણનું નામ પણ હાલ પ્રદેશ પ્રમુખની રેસની અંદર જોર જોરથી ચર્ચાતું હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. એક નામ ન તો ચર્ચાયું છે, પરંતુ ખૂણે ખાચરી પ્રદેશ કાર્યાલય કમલમની અંદર જરૂરથી તે નામની પણ ચર્ચા થતી હોય છે. અને સરપ્રાઇઝ એલિમેન્ટની જે હું હમણાં આપને વાત કરી રહ્યો હતો તે સરપ્રાઇઝ એલિમેન્ટની જો વાત આવે તો તેની અંદર એક નામ, એક દબાયેલું નામ કે જે હજી ચર્ચાયું નથી અને તે છે હર્ષદગીરી ગોસ્વામી. અમદાવાદ જિલ્લા ભાજપના તેઓ પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે અને ઓબીસી સમાજમાંથી તેઓ આવે છે અને તેના નામની પણ સંભવિત રીતે ન તો ચર્ચા છે, પરંતુ તેમના નામ પર મોહર લાગે તેવી એક શક્યતા સૂત્રો પાસેથી મળી રહી છે. તો હર્ષદગીરી ગોસ્વામીનું નામ પણ આ રેસની અંદર હોય તેવી પણ એક શક્યતા જોવાઈ રહી છે. એક શક્યતા અને નામ ચર્ચાઈ રહ્યું છે તે છે શંકર ચૌધરીનું. તેઓ વિધાનસભાના અધ્યક્ષ છે, પરંતુ જો તેમને પ્રદેશ પ્રમુખ બનવું બનવાનું હોય તો તેમને ભાજપના પ્રાથમિક સભ્ય બનવું પડશે, કારણ કે તેઓ જ્યારે પ્રદેશ પ્રમુખ જ્યારે માફ કરશો વિધાનસભાના અધ્યક્ષ બનતા હોય છે ત્યારે ભાજપનું પ્રાથમિક સભ્યપદ જે છે તે તો છોડતા હોય છે, ત્યારે જ બંધારણીય રીતે તેઓ વિધાનસભાના અધ્યક્ષ બની શકે. જરૂરથી તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ ટેકનિકલી જો તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાનું કે એ પ્રકારની શક્યતા હોય તો તેમને સૌથી પહેલા ભાજપનું પ્રાથમિક સભ્યપદ મેળવવું પડશે, કારણ કે બંધારણીય રીતે જ્યારે તેઓ અધ્યક્ષ બન્યા ત્યારે તેમને ભાજપનું પ્રાથમિક સભ્યપદ છોડી દીધું છે. તો આ તમામ એવા નામો છે જે ચર્ચાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતથી હોય, સૌરાષ્ટ્રથી હોય, મધ્ય ગુજરાતથી હોય, અમદાવાદ શહેરથી હોય, તો આ તમામ નામો હાલ શક્યતાના આધારે જોવાઈ રહ્યા છે, પરંતુ આખરી નિર્ણય તો આખરી બાબત જે છે તે પ્રદેશનું હાઈકમાન્ડ જે છે તે નક્કી કરતું હોય છે અને તેના આધારે જ આખરી નામો પર મોહર લાગતી હોય છે. આવતીકાલે જેને પણ પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવનાર છે તેમને આવતીકાલ સવાર સુધીમાં જાણ કરવામાં આવશે તેવી હાલ જાણકારી મળી રહી છે અને તે આવતીકાલે ફોર્મ ભરવા આવશે. એક જ ફોર્મ ભરાશે, ચૂંટણી નહીં થાય, ન તો મતદાન થશે, ન તો મતગણતરી થશે, પરંતુ સીધું જ જે પણ નામ ઉમેદવાર તરીકેનું છે તે આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરશે અને ત્યારબાદ શનિવાર ચાર ઓક્ટોબરે તેના નામની વિધિવત રીતે સૌની હાજરીમાં જાહેરાત કરવામાં આવશે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે. તો Gujarat First પર નવા ભાજપ અધ્યક્ષ અંગે મોટા સમાચાર. અનેક નામો અત્યારે ચર્ચામાં છે. ઓબીસી ચહેરા છે એ પણ અત્યારે નામ ચર્ચામાં છે. જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી વધારે ચર્ચામાં જોવા મળી રહ્યું છે.
સુજલામ.
ચૂંટણી પ્રક્રિયા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. પ્રદેશ કાર્યાલય પર આપ જોઈ શકો છો કે મતદાર યાદીની સૂચિ પણ લગાવી દેવામાં આવી છે અને જે કાંઈ શેડ્યુલ છે, જે કાર્યક્રમ છે ત્રણ દિવસનો, એ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે આજે મતદાર યાદીની સૂચિ જાહેર કરવામાં આવી, શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું. આવતીકાલે પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય પરિષદના જે સભ્યો છે એના ફોર્મ ભરવાની અને ફોર્મ ભર્યા પછીની ચકાસણી એ પ્રક્રિયા થશે અને ચાર તારીખે પ્રદેશ અધ્યક્ષ અને જે કાંઈ રાષ્ટ્રીય પરિષદના જે કાંઈ સદસ્યો છે એમનું જે કાંઈ છે ડિક્લેર કરવામાં આવશે. આ પ્રક્રિયા છે. ચાર તારીખે ડિક્લેરેશન થશે ઓફિશિયલ. એ અહીંયા અમારા પાર્ટી કાર્યાલય જ પાછળ ગ્રાઉન્ડમાં જ બધા જ કાર્યકર્તાઓની વચ્ચે અમારા જે કાંઈ રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી છે લક્ષ્મણજી છે, કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવજી છે, જે આ ચૂંટણીમાં પ્રભારી તરીકે એમની જ્યારે જવાબદારી છે અને અમારા જે કાંઈ અમારું નેતૃત્વ છે એની હાજરીમાં જ આ કાર્યક્રમ કરવામાં આવશે.
તો ગુજરાત ભાજપના નવા સુકાની કોણ તેની જાહેરાત ચાર તારીખે થઈ જશે. આવતીકાલે ફોર્મ ભરવાની પ્રક્રિયા અને ફોર્મ ચકાસણીની પ્રક્રિયા, ચાર તારીખે મતદાન અને મતગણતરી સાથે જ થશે અને ઓફિશિયલી પણ ચાર તારીખે જ નામની જાહેરાત કરી દેવામાં આવશે. આ અગાઉ અત્યારે અનેક નામો ચર્ચામાં છે, પરંતુ સૂત્રો દ્વારા જે જાણકારી મળી રહી છે, જે પ્રક્રિયા આખી ચાલી રહી છે, એમાં કોઈ એક જ ઉમેદવાર છે આવતીકાલે ફોર્મ ભરે અને તેમની વરણી થઈ જાય બિનહરીફ, એ પ્રકારની શક્યતાઓ અત્યારે વધારે જોવા મળી રહી છે. અનેક નામો અત્યારે ચર્ચામાં છે, જેમાં જગદીશ વિશ્વકર્માનું નામ ચર્ચામાં છે. ઉત્તર ગુજરાતમાંથી મયંક નાયકનું નામ પણ અત્યારે ચર્ચામાં છે. પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજાનું નામ પણ ચર્ચામાં છે. હર્ષદગીરી ગોસ્વામી આ નામ પણ ચર્ચામાં છે. એટલે કે અત્યારે ચારથી પાંચ જેટલા નામો ચર્ચામાં છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી હંમેશા જેમ સરપ્રાઇઝ આપતું હોય છે એ પ્રમાણે કોઈ નવો જ ચહેરો પણ કદાચ જોવા મળી શકે છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર. મહત્વના સમાચારોથી શરૂઆત કરીશું પ્રદેશ ભાજપને.